મિત્રો, જઈ રહ્યા છીએ આપણે દુકાન વધાવીને ઘરે. રાતનો સમય છે. ન્યો તિરંગા શેરવાની મળે છે અહીંયા, જોઈ શકો છો. અને રિયલ રેસ્ટોરન્ટ છે, ગેસ્ટ હાઉસ, ચંપલની દુકાનો છે, જે કે શૂઝ, બ્રાન્ડેડ શૂઝ. એટલે આ શોપિંગમાં બૂટ ચંપલની જાજા દુકાનો છે, બધા જાજા દુકાનો છે. પાળિયાદ રોડ. આ છે બગદાણા મઢી મંદિર છે હનુમાનજી મહારાજ ખોડિયારમાંનું. સામે રિયલ રેસ્ટોરન્ટ ટેસ્ટ માટે અચૂક પધારો. પંજાબી, ચાઇનીઝ, ગુજરાતી થાળી, મસાલા ઢોસા પ્રખ્યાત છે. રિયલ રેસ્ટોરન્ટ ટેસ્ટ હોટલ છે જમવા માટે. ઉપર ગેસ્ટ હાઉસ છે. બાજુમાં શ્રીરામ ભરોસે રામ રોટી ચાલે છે. રોજ ભિક્ષુક હોય કે કોઈ અનાથ હોય એને રોજ જમાડવામાં, બપોરે જમાડવામાં આવે છે. જો રામ ભરોસે રામ રોટી, કોઈ અનાથ એવું હોય તો કોઈને અહીંયા જમવા માટે પધારવું. કોઈ ન હોય એને કોઈને સીંધવું, આંગળી સીંધવી એટલે અહીંયા જમવા માટે પધારે. ડેલી બપોરે અહીંયા ભોજન આપવામાં આવે છે. રિયલમાં રેસ્ટોરન્ટ જોઈ શકો છો મિત્રો. પાળિયાદ બસ સ્ટેન્ડનો આ પુલ છે, તૂટી ગયેલો હતો ઘણા સમયથી, હવે નવો બનાવી દેવામાં આવ્યો છે અને હવે પાણી ચાલુ થઈ ગયું છે આવવા જવા માટેનું અહીંયા અવર જવર. તમે જોવો છો પાળિયાદ બસ સ્ટેન્ડ છે મિત્રો. આ પાળિયાદ બસ સ્ટેન્ડથી આગળ આપણે જઈ રહ્યા છીએ. આ પાળિયાદ બસ સ્ટેન્ડ છે અને ઉપર છે રાજ રેસ્ટોરન્ટ, જ્યાં એંશી રૂપિયામાં ફૂલ થાળી, બાજરાના રોટલાની જે રોજ જો તમે અવાજ સાંભળતા હશો તમે જરૂર મિત્રો. જો બપોરે સાંજે એંશી રૂપિયામાં ફૂલ થાળી, બાજરાના રોટલા. અહીંથી હવે આપણે જઈશું દુકાન બાજુ ઘેરે. પાળિયાદથી આગળ આવતા હશે પટેલ ચેમ્બર્સ, પટેલ, જ્યાં પુલાવ, શાકંભરી, પુલાવ અને પાવભાજી પ્રખ્યાત છે બોટાદમાં. અહીંયા અત્યારે બન્યું છે. લોકો બહુ જમવા માટે આવે છે, પ્રખ્યાત છે, બહુ સારી ક્વોલિટી બનાવે છે. તમે અચૂક પધારજો. જન્મી ટોકીઝની બાજુમાં પાળિયાદ રોડ.
બાજુમાં છે ચાયની હોટલ, એ પણ પ્રખ્યાત અત્યારે મોમાઈ ચા કહેવાય છે. જો મિત્રો, કેટલા લોકો ચા પીવા માટે ઊભા છે. જઈશું આપણે હવેલી ચોક બાજુ. ચોકડી હશે એલજી શોરૂમ. મિત્રો, રસ્તામાં આગળ વધતા જઈએ. છે Bajrang dining hall, Anand guest house છે, ચામુંડા રેસ્ટોરન્ટ ડાઇનિંગ હોલ છે. અહીંયા પ્રખ્યાત બોટાદનું ચામુંડા રેસ્ટોરન્ટ છે. હવે માર્કેટિંગ આવડ છે. અહીંયા આગમન હોસ્પિટલ અહીં બી આવી છે. ગોકુલ મેડિકલ પહેલાં હતી. બોટાદનું છે પ્રખ્યાત આ ગોકુલ મેડિકલ. કદાચ કોઈ પણ વ્યક્તિ અહીંયા ભૂલા પડ્યા હોય, સરનામું આપો કે અમે ગોકુલ મેડિકલે ઊભા છીએ, તો તમને ગમે ત્યાંથી ગોતીને સરનામે પહોંચી શકે છે. એ ગોકુલ મેડિકલ બહુ જૂનું અને જાણીતું પ્રખ્યાત મેડિકલ છે. ગોકુલ મેડિકલ દેખાય છે મિત્રો. આ છે પાળિયાદ રોડ અને આ મોટી વાડીનું, અહીંથી મોટી વાડીનો રસ્તો છે અને અહીંથી જવાય છે પાળિયાદ બાજુનો રસ્તો. આ બોટાદને એસટી ડેપો છે, જ્યાં એને પ્રખ્યાત પાવભાજી બોટાદ એસટી ડેપોમાં છે, સિદ્ધનાથ પાવભાજી. બાજુમાં છે ગોપાલ ફાસ્ટ ફૂડ, જ્યાં પંજાબી, ચાઇનીઝ, છોલે ભટોરે બધું એકદમ રિઝનેબલ ભાવમાં વ્યવસ્થિત મસ્ત બનાવે છે. ડેપોમાં છે. બરોબર ડેપોની સામે આવેલી છે અંકુર હોસ્પિટલ, જોઈ શકો છો. કેનેરા બેંકની બાજુમાં સામે જે દેખાય છે ત્રણ ચાર માળની છે અંકુર હોસ્પિટલ, બરોબર ડેપોની સામે છે. નાના બાળકો હૃદય રોગના ડૉક્ટર છે. આપણે આવી રહ્યું છે હવે મંચુરિયન, બાળકોએ મગાવ્યું છે એટલે મંચુરિયન લેવાનું છે. ત્યાં કૃષ્ણા મંચુરિયન છે, પનીર ચીલી, ચાઇનીઝ, બાળકો માટે મંચુરિયન લેવાનું છે એટલે લેતા જઈએ. આ પણ પંચવાણી ફાટાની એકદમ નજીક છે, એટલે ગામમાં ન જવું પડે. બહુ સારું બનાવે છે મંચુરિયન. તમે પણ ખાવા માટે પધારશો. પાળિયાદ રોડ છે, લોકો હવે ઘરે જઈ રહ્યા છે.